તારે વાંધો હું હે, દુખાવો હોય બોલી જા પેટમાં, સમજી ગયો મારો ભાઈ.
આપણા ને ખદડા ઈ ખદડા. ભાઈબંધીની રીલ ઉતારી પણ અમુક ભાઈબંધ જ નથી આમાં, તોય બેઠા હે.
હાલે કુશાલ.
ભાઈબંધીની રીલ ઉતારી અમે, બિહાઇન્ડ the scenes જોવો તમે.
Guys, Ram Ram, welcome back to the vlog. And આજે પણ વ્લોગની શરૂઆત રોહિતની જેમ આપણે ક્રિકેટ આરે થાય. મસ્ત અત્યારમાં દાળ ભાત બાળ ભાત ખાઈને તમારો ભાઈ ક્રિકેટ રમવા વર્ગી ગયો છે.
મોર્નિંગમાં દાળ ભાત.
યસ, ડાયટ છે એ મારું.
ઓકે.
હવે જો હું ને ચકલો સ્ટ્રેટેજી બનાવી છે, સ્ટ્રેટેજી આ બાજુ સ્ટ્રેટેજી બનાવી કે તુલાને બોટિયાને કેમ આઉટ કરવો, કડાડિયાને.
સ્ટ્રેટેજી. જો આ હે ગ્રીન એન્ડ રેડ બોલ. આપને કભી દેખી નહીં હોगी.
નહીં નહીં, એ સબ તો હે ના. જલ્દી બોલ ને, જલ્દી બોલ. અમે સ્ટ્રેટેજી બનાવી, તમે જો સ્ટ્રેટેજી. મોડું થતું હોય ઘરે વયો જા, ઘરે વયો જા, ઘરે વયો જા.
જો આ આ ક્રિકેટર છે ને થઈ ગયો રેડી પેલું થોડું છે ને
હા જા, દોરે તો.
હા, ત્યાંથી એને પાલી છે ને શ્રીનગરની બાજુ આ કુંડી છે ને, કુંડીની વચારે ટપી પાડી એટલે આગળ એમ પણ વચારે આમ ત્યાંથી આમ અંદર આવીને દડો હાલે.
હા, જો ભાઈ, આને યાર મારે કોચ રાખવો જોઈએ મારો શીખ યાર. તું કેમ આજે મને આવું જ્ઞાન તેલવા માંડ્યો? હાલો તો હવે સ્ટ્રેટેજી પ્રમાણે તમારો હવે બોલિંગ કરે એટલે જોઈએ કે ભાઈ શું થાય છે. ઓકે, તડકામાં યાર મને યાર આ રોજ રોજ તડકામાં રમાડે, મારી સ્કિનની પથારી ફેરવો તમે, હું માન કેર કરું છું. તો હાલો હું ઘડી ક્રિકેટ રમી લઉં, બોલિંગ કરી લઉં, પછી વ્લોગ પાછો સ્ટાર્ટ કરું. ઓકે, તમારે વ્લોગ જોવો હોય બોલિંગ કરવું એનો ઘડીક પછી બતાવો. હાલો શરૂઆત હારી કરી દો બોલિંગની હું પછી. ભાઈ દડો નાખવામાં આવ્યો હતો, કોની દ્વારા દડો નાખવામાં આવ્યો હતો? એ કેટલા દડા લઈ આવ્યો? ત્રણ દડા એટલા જડી ગયા? ઓહો, ત્રણ ત્રણ દડા લઈ આવ્યા. દડા બે જ ગયા હતા, દડા ગયા હતા ખાલી બે જ ને આવ્યા ત્રણ.
આનો ભાઈ આવ્યો.
એટલે અંદર ને અંદર એક દડાનો જન્મ થઈ જાય, બે દડા જાય ને એટલે. હા બસ ખોટી. હવે બીજી ત્રીજી ને તમારો ભાઈ દા લેવા જાય છે, ફૂલ એકદમ ક્લાસ પ્લે કરીને રમો. આ બે તો જો આને દડો ઘાલ દીધો. હા, ચકલાનું શું ગયું? ચકલાન દા ક્યાં ઘંટ?
પેલો હું હતો.
ઓય હા કા, હા હવે યાદ આવ્યું મને. આ બધા તમે બધા મારો મગજ બેન્ડ મારી દીધો.
અત્યારે મેં આને બે બે બોલે આઉટ કર્યો હોય તો હવે આ નવું કંઈક લઈને આવ્યો હે. જો કઈ આજ નો ધ્યાન માટે બહુ ખરાબ છે, કારણ કે દાંડા જ ગયા છે બબે બોલમાં. લાસ્ટ બોલ છે હો. હાલો લેતા આવો, જાઓ જાઓ લેતા આવો. તો અહીંયા આઉટ થઈ ગયો છે ઈ.
હાલો ગાઈસ, અમારી સવારી જોઈ લ્યો તમે. ઓલો ક્યાં બેઠો હે જોઈ લ્યો તો, કેડીએલમાં બેઠો હે ને. હા હા, ત્રણ જણા અમે જઈએ અત્યારે Reel Shoot કરવા એક લોકેશન હે. તો Reel Shoot કરવા જાય ને આ બધાને આપણે મળાવું, તમને વાતચીત કરાવું. ઓકે, જોઈ શકો તમને. હાલો
એમ બધું સાચવ્યું હશે આમાં. પેટ્રોલ બચાવવાનો વિચાર છે. કેમેરામાં કોઈ ચલાન બલાન તો આવે નહીં એટલે માં ગયું.
ઉભો રહેશે મારા બાપલિયા, બધી વાત જોઈ દો.
દસ બાલક કામ આવે, દસ બાલક કામ આવે.
કેવા લાગતે છે આપણે બે ત્રણેય? યારો કે આ હે બધા.
અહીંયા જોઈ. ઓ ભાઈ, બ્રેક વાઈટ તો
બધા પૈસા શર્ટ હું આવ્યું.
એક કાનેથી બેરો.
રોજ ભાઈ બંને હોસ્પોટ, રોજ ભાઈ બંને હોસ્પોટ કરી દઉં. રોજ ભાઈ બંને સોડા બોલું કે રોજ ભાઈ બંને હોસ્પોટ કરી દઉં એટલે જલ્દીના સોડાનો મેળ.
મારો ભાઈ.
ફોટો ભાઈ મારે ડિલીટ કરાવવો. ઓય હાલે હાલે.
એ દઈ ગાઈસ, જો અમારું બિહાઇન્ડ the scenes, ભાઈબંધીની રીલ ઉતારી અમે. બિહાઇન્ડ the scenes જોવો તમે. ભાઈબંધીની રીલ ઉતારી પણ અમુક ભાઈબંધ જ નથી આમાં, તોય બેઠા હે.
હાલે ખુશાલ.
આપણા તો આપણા
ફોન નથી ઉપાડતા.
રેકોર્ડિંગ.
આ ફાઈ માને.
નહીં નહીં, હું ભાઈ
વનમાં પાછળ વયો જા.
એ મારમાં નહીં ઉતર્યો.
લુલી ડોન.
ઉડ્યો તો યાર. ઓરે પેલા મારો મોબાઈલ મૂકી આવું.
હવે લે જલ્દી કર ને, અંધારું થઈ જાય યાર. રાયડું પાડી દો.
હા હા, કેમ રાયડું પાડવાની?
હાલ લડે.
ઈ ખરેખર ઊભ ઊભ મારે કરવું છે એટલે અમુક રોજડા તગડાઈ જાય.
હાલે હાલો.
હાલ 1 2 3 સ્ટાર્ટ.
અલા યાર, રેવા દે ને, ઉપર.
ચાલુ કર
એટલે અમારે શું કરવાનું તું?
તેને માર ઘરે કેમ કર્યું તું?
હાલે હાલ.
માર ઘરે. હા હા. કે મંગલ ઘડી મેં માન થઈ મલક બધો આવી મળે, પણ મારા હગા વાલામાં હવ કોઈ પણ મને મારા ભાઈ નો ભળે અને નો દેખાય પરસંગ દુબળો અને ઉડે કાળા કાગડા. અરે જાજા હગા હોય જગતમાં પણ આપણાઈ આપણા ભાઈ આપણાઈ આપણા.
કેમેરામેનની સંગત જોઈને લાગતો નથી વિડિયો સારો.
એટલે ભાઈ તારે રોસ્ટ કરવાનો હોય કેમેરામેન ને ઈ કે.
વિડીયો ઉતરી જાય, ડિલીટ થઈ જાય. હા.
શરૂઆત મારાથી કરવાની હતી, લ્યો.
આ બધાય તો એલા આખા કે બધાને કે કેમ લેવા તમે આમ?
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
તમારો ઘેરો નાનો કરી નાખો.
આપણા ઈ આપણા ને ખદડા ઈ ખદડા.
અને રોજડા ઈ રોજડા.
સારો છે.
એટલે આ બાજુ ઓલું થાય, ઓલું બાજુ ઓલું થાય, એવું થાય.
એ ભાઈ એક નો હાલે એલા.
બધા ને કરે લઈ લે ને.
એક
0.5 માં કેવું કાવે?
0.5 આડો આડી રીલ.
ઉતાર, આડી રીલ નો હોય.
મોઢે
ઓલા ઓલા તબલા ની એના જેવી થઈ જાય.
તું ગીત ગાતો રે તું.
આ રાખો 2 સેકન્ડ નો માથે વધારાનો
રાખ આપણે સ્ટોર ઓલું મૂક દે સ્ટોરી.
કેવું આવે
રેકોર્ડિંગ છે.
એ પાસે વહી જાજો.
આ બધે એક હારે આવી જાય ને એક ફ્રેમમાં.
વહી જજો.
એના કરતા દેશી ડ્રોન બનાવી લ્યો, આમ પકડીને
અલા કેમ રોયા રાત કે બની?
0.5માં આવું આવે જો.
ઈ વનમાં જ ઉતારવો જો.
થોડો આમ ઊંચો રાખ એટલે હે ને તું આવી જાય.
અને ઊંચો કરશે તો હાઈટ તારી નાની હોય.
ના ના તો થઈ જાય.
ઓલું કરો, બંધ કરી દેજો, નકર 2 સેકન્ડ માથે વધારે.
હાલો રેડી.
એટલે તને લઉં ને
એ સાંભળ સાંભળ, અંધારું થઈ જાય.
રાખવાનું ઓલા
હાલ ને.
આ ચાલુ છે હો.
રીટેક ઈ ચાલુ રાખ.
કે મંગલ ઘડી મેં માન થઈ મલક બધો આવી મળે, પણ મારા હગાવાલામાં હું કોઈ પણ મને મારા ભાઈઓ વિનાનો નો ભળે. અને નો દેખાય પરસંગ દુબળો અને ઉડે કાળા કાગડા. અરે જાજા હગા હોય જગતમાં પણ આપણાઈ આપણા ભાઈ આપણાઈ આપણા.
ભાઈ ભાઈ
તારી વાત દે
કેમ ભાઈ વાત?
આમાં રેકોર્ડિંગ હજી ચાલુ છે.
એટલે આમાં ને આમાં જ મૂકી દેવાય. રેકોર્ડિંગ બેકોર્ડિંગ ના મૂકતો.
રેકોર્ડિંગ વેકોર્ડિંગ ના કરતા, આજ મૂકી
હા હોય ખરાબ લાગે, ઓમ ખરાબ લાગે. એ ઓલો થઈ જાય એટલે વોઇસ બંધ.
મારે મોઢું જ નથી દેખાતું.
ઝૂમ અત્યારે તો એમ જ થાય, હાઈન પાડે ઝૂમ કરી એમ જ થાય.
ખબર જ થઈ
ગાઈઝ, અમારું આજે બે શૂટ કમ્પ્લીટ થઈ ગયા છે ને એક શૂટ બહુ શું કહેવાય ઓલું કમ્પ્લીટ થયું, રેર કમ્પ્લીટ થયું, કારણ કે કમ્પ્લીટ અમુક માણસો નહોતા કરાવવા દેતા.
હું બોલો છો?
એક શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને એક શૂટ કમ્પ્લીટ ઓછું થયું, સમજી ગયો
આ મારું નામ દે, મારું નામ દે દે.
હા, એમ ચોખવટ પાડીને બોલ.
તું? હા,
બાકી હે ને આવતો રહે ને અંદર આવી જા.
એક શૂટ થઈ ગયું છે, એક શૂટ થઈ ગયું છે, એક શૂટ નથી તો એ બધું શું હતું?
એક શૂટ આ ભાઈ બીજી એ ભાઈ નથી, એક શૂટ કરવામાં ભાઈ કોઈ
એને માપ આવ્યું તો માપવાનું નહીં. હાલો, એક શૂટ માપવાનું નથી ને એક શૂટ
ઉતાર લે, ઉતારો હોય તો, બાકી હવે આવતી રીલમાં વાત.
બાકી જાઓ હું ઘરે.
હાલ ને, તારો આભાર કહેવા માટે.
હા, તમે ફોન નથી ઉપાડતા ને એટલે હું ના પાડી આજે.
તે કેદી ફોન કર્યો મને? મારા ભાઈ બંધ આયરા થઈ ગયું બાધણું. હા, હાલ કાલનું ટાઇટલ. અહીંયા આવે, અહીંયા આવતો તું. ઓય, હું તારે વાંધો હું હે?
દીકરાઓ મારા ભાઈ તો ફોન નથી ઉપાડતો એટલે ભાઈ એમ ના આઈડિયો પપ્પા
દુખાવો હોય બોલી જા પેટમાં, સમજી ગયો મારો ભાઈ? એ ભાઈ સમજાઈ દેજે આને. બેટે બનને કી ઓકાત નહીં ઓર બાપ બનને આ રહે લોગ. તને નથી કહેતો, તું તમારો જીગર જાન છો.
ભાઈચારા ઓન ટોપ.
ભાઈચારા ઓન ટોપ. ભાઈ તારે ભાઈચારો ઓન ટોપ હે તો અહીં વઈ આવ.
હમણાં મૂકું જ છે.
હાલો કાંઈ નહીં, સમાધાન થઈ ગયું ભાઈ. શું વાંધો હતો તને?
મને કાંઈ વાંધો નથી ભાઈ.
મીઠું યાર બ્રેકઅપ થઈ ગયું હોય તો કહી દેજે હો.
ચકલા કોઈ દી બાદ ન બને યાર.
જો શેઠ જો,
બાકી શિકારી તો હમ ભી હે જનાબ, લેકિન હમ.
લેકિન મીઠુડી કા શિકાર નહીં કરતે.
ભાઈ બતાવ.
એ ભાઈ અત્યારે કસરત કરે છે, 75 હાર્ડ ચેલેન્જ.
હાલો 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 આયુષભાઈ, પ્રિતેશભાઈ, તમે તમારા બ્લોગ ચાલુ રાખો, અમે ભાગીએ છીએ હવે, થોડું કામકાજ છે.
આભાર.
એમ તમે હાથ દબાવ દબાવ્યો નહીં ને, મર્દ કો કભી ફેર નહીં પડતા યાર.
મર્દ કો કભી દર્દ નહીં હોતા.
નહીં નહીં, ઓલો નહીં, ઓલો પહેચાન બતાના હમારી આદત નહીં યાર.
અમે લોગ પહેચાનતે હૈ, વહી હમારી આદત હે.
હે.
હાલો ગાઈસ, બાય બાય. હું કે હો,
હવા કાઢીને ડીશમાં ભરી
આટલા બધા ભૂંગળા શેના માટે છે?
ખાવા માટે.
હે, શું બનાવવાનું છે?
ખાવા માટે.
ભૂંગળા બટેટા બનાવવાના ગાઈસ આજે. બટેટા બનાવીને પેલા ભૂંગળા ભૂંગળા બધું તરવા માંડી હતી.
જાજા તું કઈ ગયા એટલે હવા નીકળી જાય એટલે.
હું ભૂંગળા બટેટા, વાહ.
હા.
હાલો મિત્રો, બટેટા ભૂંગળા ખાવા, હું ખાઈ લઉં. હું કુકર, ઓકે, હું થોડું કામ કરી લઉં તો જ ખાવા મળશે. તો ગાઈસ ફાઇનલી અમે અત્યારે મેચ જોતા હતા ને હરિયાણવી હન્ટર્સ જીતી ગયા ટ્રોફી. તે જોયો મેચ?
થોડીક વાર જોયો તો પછી બંધ કરી દીધો તો.
જીતા એ ખબર કે એ નથી ખબર તને?
એ જોઈએ આપણે.
જીતી ગયા. પોપી પોપી કોઈ મારતો તો પોપી ભાઈ તો રૂપ રૂપ કરી અનુજને એક તરફા જીતાડી દીધા, એક તરફા. ફૂલ મોજ આવી ગઈ હે ભાઈ. તમે પણ કમેન્ટમાં એકવાર હરિયાણવી હન્ટર્સ ઓપી લખ નાખો. એલ્વિસ ભાઈ ગયા, મોજ આવી ગયો ભાઈ. હું ત્યાં જોતો તો સ્માર્ટ ટીવીમાં મોટી ટ્રોફી ઉડાડે ને એ વિડીયો જોવો આપણે આગેથી. બાકી કર દે બ્લોક હમણાં યુટ્યુબ. <laughs> અમારે ગરબીની તૈયારી થવા માંડી છે, સમજી ગયા મિત્રો? તમારે અહીંયા ગરબીની તૈયારી થવા માંડી તમારા આસપાસના એરિયામાં તો મને કયો, તો હું હે ને હજી કંઈક વધારે તૈયારી કરાવડાવું. <laughs> તો ગાઈસ અત્યારે કેટલા વાગ્યા છે?
Hello guys. આ મૂકજે હવે, આ મૂકજે, કાયદેસર મૂકજે.
જાણા મત બોલ, આગી વાત સમજ મેં. ઓ ચકલા, કેટલા વાગ્યા અત્યારે બતાવ તો?
12 12 2 2 2 2 2 2 2 2 12 2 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 12.
એ ગાલ દીધી. 12:30 વાગ્યા છે અને અમે અત્યારે બેઠા છીએ, કારણ કે અમે બધા જૂના ચોપડા ખોલ્યા હતા.
Hello guys, આમળો એટલે વ્લોગ આમળો એટલે આમ કેમેરા રોટેટ કરજે, હું બોલું થોડું સારું શુદ્ધ અને હિન્દી ભાષામાં બોલીશ.
જી ચોપડા વાતો કોને નો કહેવાય, સારું બોલજે, બાકી તને તારી થવાની ઘરવાળી ના હમ છે.
તને કઈ મનની મનમાં રહી ગઈ બોલી જાય છે.
હા, આપ ही જરી કામ કરી દો.
મનની મનમાં રહી ગઈ બોલે.
हेलो गाइस, तो मैं कल आपको सरप्राइज दूंगा।
તો ગાઈઝ હવે વ્લોગને એન્ડ કરવાનો વારો આવી ગયો છે અને અમારે તો અહીંયા ભાઈ નવરાત્રીની ફૂલ તૈયારી થવાનું ચાલુ થઈ ગયું. હા, પાછળનું ગ્રાઉન્ડ હે ને, જ્યાં આપણે પાછલું ગ્રાઉન્ડ હે ને, જ્યાં આપણું ગલુડિયું મરી ગયું હતું, ત્યાં ઓલું બધું કર્યું હતું, એ ગ્રાઉન્ડમાં અમારે નવરાત્રી થવાની. તો અત્યારે ફૂલ સાફ સફાઈ આવતી હતી. આજે હું ત્યાં વ્લોગ બનાવવા ન ગયો, પણ કાલે ત્યાં જરૂર વ્લોગ બનાવવા જઈશું. તમને બધા મળાવીશું, હું હું કાર્યક્રમ હાલે હે, હું હું ત્યાં સાફ સફાઈ હાલે, બધું મેનેજમેન્ટ આખું આમ બધું મજા આવે જોવાની. આમ જૂના માણસો, આમ જૂના મોટા મોટા વડીલો આમ મેનેજમેન્ટ કરે ને જ્યારે જૂની નવરાત્રીનું, એ જોવાની કંઈક અલગ જ મજા આવે.
બાકી આપણા ચકલાભાઈ તો હોય નહીં કોઈ, રાતે 12-12 વાગે બેહવા આવે. <laughs> તો કાલે આપણે મળીએ કાલે નવરાત્રીના પ્રિપેરેશનના વ્લોગ સાથે. ત્યાં લગી બન્યા રહેજો વ્લોગમાં કાલના. <laughs> આ હું બોલું? ઓકે, તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો તમારા મિત્રો સાથે અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી થતું. ઓકે, તો રામ રામ. ઓકે મિત્રો, ચકલો મારો વ્લોગ ઉતારે અત્યારે. બંધ કરે, ઘણા મત બોલ, આગી બાત સમજ મેં.